ચાલો, સવાર થઈ ગઈ છે, કાનુડાને સ્નાન કરાવવાનો સમય થઈ ગયો છે. ચાલો, કાનુડાને તેના ઉઠાડ્યા, જગાડ્યા અને હવે તેને સ્નાન કરાવવા માટે તેના વસ્ત્રો, મુગટ, તેના કાનના કુંડળ, હારમાળા, તેના કપડાં, તે શણગાર તેનો કાઢી અને તેને સ્નાન કરાવીએ. ચાલો, હાર કાઢીએ છીએ, પછી કંદોરો કાઢીએ છીએ. અત્યારે ઉનાળો છે એટલે તે લગાવમાં ચોંટી જાય છે, વાર લાગે છે કાઢતા. પછી કાનુડાના કુંડળની હાથના કંગન નીકળી ગયા છે. કપડાં કાઢીએ એટલે તેના કંગન નીકળી જ જાય, તે પાછા પહેરાવા જ પડે. ચાલો, કાનુડાના કપડાં કાઢી નાખ્યા. હવે કાનુડાને સ્નાન કરાવીએ. ચાલો, ગંગાજી યમુનાજી ગોદાવરી યમુના મહારાણી સ્નાન કરાવું શામળા. ગંગા યમુના જમના યમુના મહારાણી સ્નાન કરાવું કાનજી. ગંગા યમુના જશોદા યમુના, ગંગાજી યમુનાજી ગોદાવરી યમુના મહારાણી સ્નાન કરાવું શામળા. ચાલો, કાનુડાએ સ્નાન કરી લીધું, તેના ઝાંઝરે નીકળી ગયા. હવે તેને મારા ખોરામાં સુવડાવી દઉં છું અને તેને લૂછી દઉં. પછી ઘડીક વાર સુવડા સુવા દઉં. ઠંડી લાગી ગઈ હોય ને સવાર સવારમાં કાનુડાને. ચાલો, એનો વાહો ઠપકારીએ. મારા કાનિયાનું મોઢું બોઢું લૂછી દઈએ. ચાલો, શરીર લૂછી દઈએ. ચાલો, હવે તેને વાહામાં થાબડીએ. નાઈ નાઈ થઈ ગઈ, લૂછાઈ ગયું, ખોરામાં સુવાઈ ગયું. હવે ચાલો કાનુડાને નવા વસ્ત્ર પહેરાવીએ. ચાલો, હું એના વસ્ત્ર કાઢી લઉં અને એના કપડાં પહેરાવીએ આપણે. ચાલો, કાનુડાના વસ્ત્ર.
કાઢું છું હું. ચાલો એને પહેરાવીએ. ચાલો બેસાડ્યા છે કાનુડાને અહીંયા, અને હવે હું એને કપડાં પહેરાવું છું. થોડુંક કેમેરાનું સેટિંગ સરખું આવતું નથી, તે કરી લઉં પછી તેને કપડાં પહેરાવું. ચાલો હવે એને કપડાં પહેરાવી દઉં કાનુડાને. હાલો, કંગ એનું ઝાંઝર પડી ગયું હતું, પહેરાવ્યું મેં પાછું. નવડાવીએ ને એટલે એના ઝાંઝર, હાથના કંગન બધું નીકળી જાય. પછી ચાલો જો એને એક હાથ નાખ્યો છે ને બીજો હાથમાં પહેરા હાથમાં પહેરાવવામાં તો બહુ કોબરાવે, અસલ નાના કા છોકરાઓની જેમ જ કરે થાય. ચાલો વાઘા પહેરાઈ ગયા, વ્યવસ્થિત સરખા કરી દઉં. જેમ સરખું કરીએ ને મહિલા કરે, જેમ સરખું કરીએ ને મહિલા કરે. પછી ચાલો તેને કાનુડાની શણગારની પેટી ખોલી, હવે એમાંથી હું એક હાર પહેરાવી દઉં એને. આજે મને એમ થાય છે કે હું એને રેડ કલરનો હાર પહેરાવી દઉં, તો રેડ પહેરાવ્યો છે. ચાલો ચાલો મસ્ત. ઘરમાં ફ્રી હોઈએ ને ત્યારે આવા કાનુડાના હાર કરીને રાખી દઉં, પછી પાછા નિત નવીન પહેરાવા થાય. પછી ચાલો તેના કંદોરો કંદોરો પહેરાવી દઈએ, એટલે કમરથી એનો પહેરવેશ વ્યવસ્થિત રહે. મારે કાન્યો નમી બહુ જાય, હલું હલું જો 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 ઈલાજ કરે ઈલાજ કરે, પડી ગયો હોય ને મકાન ડાયો છે દીકો. હાલો એની બુટી પહેરાવી દઈ, પછી એને બીજી બુટી પહેરાવી દઈ. હવે એનો મુગટ પહેરાવી દઈ. મસ્ત રેડી. મકાનનો દાંત કાઢે છે. ગટુલ્યો ગટો જો કેવો દાંત કાઢે છે. જો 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 એને રહેવું જ ન હોય, એને છે ને એને આમ આપણે બેહાડીને બેહવું જ ન હોય, એને સિંહાસનમાં જ જવું હોય, ત્યાં એને મજા આવે.
એની ગાદી ઉપર જ મજા આવે તેને. હાલો, કંગન પહેરાવી દઈએ. બીજા કંગન કાઢ્યા મેચિંગ મેચિંગ, બીજો કંગન પહેરાવી દઈએ. ચાલો, હવે તેની ગાદી સાફ કરી અને તેને બેસાડી દઈએ. હાલો, ચાલો, એની ગાદી હવે સાફ થઈ ગઈ છે. હવે કાનુડાને તેડી લઈએ. હાલો, તેડી લીધો. હવે બેસાડી દઈએ એની એના સ્થાનકે. એમાં તેને બહુ મજા આવે એના સ્થાનકે બેસવામાં, એમાં હલચલ કાંઈ ન થાય. બસ, મસ્ત બેસી ગયા. ચાલો, હવે એની ગાદી માળા પહેરાવી દઈએ. ગાદી માળા ગોતું છું, હવે મળી જાય એટલે સરસ વ્યવસ્થિત પહેરાવી દે. હાલો, ચાલો, આવી ગઈ ગાદી માળા, મસ્ત. પછી એક કાનુડાની નજર ના લાગે એટલે ચણોઠડીની માળા એક પહેરાવી દઉં, જેનાથી મારા કાનુડાને કોઈની નજર ન લાગે. ચાલો, થઈ ગયું કાનુડો કમ્પ્લીટ. તેને જલ મૂકી દીધું છે પીવા માટે.